તાજેતરમાં જૂનાગઢના શેરગઢ ગામના બે વ્યક્તિને જૂના મનદુખને લઈને કારની ઠોકર મારી જાન લેવાનો પ્રયાસ કરનાર બે આરોપીઓને મેંદરડા પોલીસે ઝડપી પાડી તેની સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરી છે. આપ ઉજ્જવળ કારકિર્દીની શોધમાં છો? તો આજે જ સંપર્ક કરો જૂનાગઢના મેંદરડા સ્થિત ખ્યાતનામ સંસ્થા એટલે કે જલપા ઇન્સ્ટિટ્યૂટ ઓફ નર્સિંગની, જ્યાં વિદ્યાર્થીઓ માટે વિવિધ ક્ષેત્રે તાલીમ દરમિયાન જોબની સગવડતા પણ મેળવી શકે છે. તો પોતાના સફળ ભવિષ્ય માટે વિદ્યાર્થીઓ અહીં ઉપલબ્ધ વિવિધ કોર્સ માટે સંસ્થાની મુલાકાત અવશ્ય લો. તાજેતરમાં જૂનાગઢના શેરગઢ ગામના પ્રવીણભાઈ અને દેવુભાઈ બાબરિયા બંને મેંદરડા અજાબ રોડ પર જઈ રહ્યા હતા, ત્યારે તેઓને પાછળથી આવતી એક કારે ઠોકર મારી હતી અને આ ઘટનાને તેમને ઈજાઓ થઈ હતી અને મેંદરડા પોલીસમાં આ બાબતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે હાલ આ ગુનામાં પોલીસે શેરગઢના મોહન નારાયણ દયાતર અને રફીક નામના એક શખ્સની શખ્સની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.
મેંદરડા પોસ્ટે ગુનો રજિસ્ટર બે બસો ચાલીસ ઓબ્લિક બે હજાર ચોવીસ જે ગુનો દાખલ થયેલો હતો, જેમાં ફરિયાદી શ્રી પ્રવીણભાઈ ઉર્ફે નારાયણભાઈ વાળા અને તેમની સાથેના અ, ભાઈને ઈજા કરેલ હતી, જે ઇકો ગાડી દ્વારા ટક્કર મારવામાં આવેલ હતી. અને આ ફરિયાદીનો કાળસ કાઢી નાખવા માટે અ, મોહિત ઉર્ફે મોહન નારાયણભાઈ દયાતર, રહે શેરગઢ, માળિયા અ, હાટીનાના છે, જેઓએ પચીસ હજારમાં સોપારી આપી અને આ કાર્યવાહી કરાવેલી હતી. અને જે અંગે તેમના કરેલ કાર્યવાહીના પોલીસે તપાસ કરતા મુદ્દામાલમાં બે વ્હીકલો તેમજ મોબાઈલ તેમજ રોકડ રકમ મળી આવેલી છે. આ મોહિતસિંહ ઉર્ફે મોહન નારાયણભાઈ દયાતરનો ઇતિહાસ અ, ખૂબ જ ગંભીર છે. તેઓને અગાઉ પણ પોલીસ ઉપર હુમલો કરેલો હતો અને અ, તેમને ભ્રષ્ટાચાર કરેલ હોય, જેની એક્ટિવિટ એક્ટિવિટી માટે પ્રવીણભાઈ ઉર્ફે નારાયણભાઈ અવારનવાર માહિતીઓ માગતા હોય, જેની અદાવત રાખીને તેમના પાસ તેમની ઉપર પણ ફરિયાદો બે અગાઉ કરેલી જ છે અને એ એની અદાવત રાખીને આ કાર્યવાહી એમની ઉપર કરવામાં આવેલી હતી.